હાલો, આપણે જો મીઠું આ ગરમ કરવા મૂકી દીધું. હવે આપણે આમાં ખારી સિંગ શેકી નાખી, ખારા બી કરી નાખી. મીઠું ગરમ થઈ જાય ને તો આપણે ખારા બી ભરતા આવી. જો આ પાણ સુકાઈ ગયા રૂપાળા, આપણે ભરી લઈ. મીઠું થઈ ગયું ગરમ. હું મીઠામાં જ હેકું છું, ઘણા રેતીમાં હેકે, તો મીઠામાં મસ્તીના સરસ હેકાઈ ગયા બધા. તો આપણે આ બે બીજા કેમાં ભરીને મને દઈ જત તો હું ઓલા હેકી નાખ. થઈ ગઈ. આ ઈ ધગે છે, ગરમ છે. એટલે આમાં જો આમ કોઈ તો ઊંડા ઉપર હોય એટલે હા મસ્ત એમ થઈ ગયું બધી બજાર જેવી જ. ખારી સિંગ ત્યાર લીધી હોય ને એવી મસ્તી થઈ જાય. બટાણ છે ને ચોમાસામાં થોડુંક ધ્યાન રાખવું પડે કે આને પેક કરી મૂકવી પડે, નકર હવાઈ જાય. એટલે હવે આપણે આ સેલો ઘાણો રહ્યો ને એક ઘાણું આની અંદર તરે છે થાય છે. આને હે ને મીઠામાં હલાવ્યા રાખો એટલે મીઠું ગરમ થઈ જાય ને પછી વાર ના લાગે, પછી તો 5-10 મિનિટમાં થઈ જાય. ને આમાં હે ને દાજ ન પડે, મસ્તી થઈ જાય. એટલે હું તો નિમકમાં જ કરું વારે વખતે, પાછું ભરીને બહેણી મૂકી દઉં તો જે ખારી સિંગ કરવી હોય તો કાંઈ આવે. ને આજ વખતે કણ હતા વધારે, શું આપણે વાવ્યા હોય ને એમાંથી થોડાક વધ્યા હતા, તો મેં કીધું બધી કરી જ નાખું, નકર હવે હળો પડી ગયા, હવે ના ગયું. તો મેં કીધું ડબરા પેક કરીને મૂકી દઈશ, તો ખેતરમાં કામ કરતા કરતા જ્યારે નાસ્તો કરવાનું મન થાય ત્યારે નાસ્તો કરી લેવાનો, ભૂખ લાગે તે થોડોક. મેં કીધું આજ નવરી હતી ને તે નાસ્તો બનાવી નાખું થોડોક ખારી સિંગ, તો નાસ્તામાં હાલે. મને તો ઓછી ભાવે, તો સાહેબને વધારે ભાવે ખારી સિંગ. મારા અંદર પોપિયાનો નાસ્તો કરી દીધો સારો, કેરી ગયું ને પોપિયા ખાવાનું.
હાલો, મારે જવું છે. સાહેબ હાથી હાકે ને ટ્રેક્ટર હાકે ને ત્યાં. આજે આપણામાં નથી આવતું, ભાઈના માલે હે, એટલે કાલ આપણા માલ છે એનું હાલી જાય ને પછી. હાલો, જવું હે ઈ હાંકવા. પણ મને એમ છે કે આ માંડવી નાયરું હાકડ્યું હાકડે ગાળે છે ને, એટલે કદાચ નહીં દે હાંકવા, કે તું માંડવી પાડી નાખ. દેહે તો દેખાડી, આગળ ટ્રાય કરવી હે. આમથી આવે હાંકવા દે ને, મને તો હાંકવાનો શોખ બહુ, પણ આમાં કઈ નક્કી ન રહે. આયરું હાકડ્યું રહ્યું કદાચ ના દે, નહીં પડી જાય તો એવડી કરવી એમ લાગે. હાલો ને જરાક ટ્રાય કરી, થાય જો આવડીએ તો હાંકી. મેં કપામાં તો હાંકતી, અમારે પેલા જૂનું ટ્રેક્ટર હતું ઈ. હવે આની ટ્રાય પહેલી વાર કરવું, એ કરી નથી, એટલે જોઉં છું આવડીએ તો હાંકી નાખી, નહીં આવડે તો કીધું. આને જો આપણે ટ્રાય કરવી છે આગળ હાંકવાની. મારે આખું દેવું, મને હાંકવા. આવું ગયો તો આવડે છે કે નહીં? આવી જાય ને કા પછી ટ્રેક્ટર જાય. કેવી રીતનું બ્રેક ને હે બધું શીખવાડું. એમને એમ ચાલુ ને દઈ મને આવડે કે નહીં? હે, આજે હેઠા ઉતરી જાવ ગયો મને. આજે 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 વિડીયો ઉતારો મને ગયો ને. હાલો ભાઈ, આપણે આવડ્યું નહીં. અહીંથી જો થોડી કાર ખેવી મેં, એટલે સાહેબ જવા દે. આપણે કઈ બરાબર ફાવતું નથી. એક તો હાકડો ગાળો હે, આમાં કઈ લાંબુ આવડે નહીં. આપણે માંડવી ટ્રાય કરાય, કોકને માંડવી પડાય નહીં.
હાલો, આપણે જે આ ખારી સિંગ બનાવી હતી ને, એટલે આ મસ્ત સિંગ થઈ ગઈ, જો થઈ ગઈ ને એકદમ. બધી ફોતરી મીંડી ઉખડવા અને હવે ઠરી ગઈ. અને હવે આને આપણે હે ને ભરીને મૂકી દઈ. માં ડબલામાં પેક કરીને મૂકી દઈને હવે હું અટાણા સુમા રહ્યું ને તો થોડું ઘાર લાગી જાય. અટાણા રસો રૂપાય અસલ કઈ કઈ થઈ ગઈ છે, ફોતરા અસલ ઉખડી જાય. હું ખાવામાં કંઈક આવું બોલે. મસ્ત થઈ ગયું છે. હાલો, આમ પેક કરીને મૂકી દઈએ. હાલો સાહેબ, મીંડા આખો હાથી ને આજે આપણે થોડુંક ઉઠવાનું થઈ ગયું છે મોરું, એટલે મારે બનાવી છે રોટલી હીરામણની. કે તો રોટલી કરી લે, તો હું થોડીક ઉઠલું માર લઉં. તો હાલો, એ થોડુંક લગન રાખી લે તો આપણે રોટલી બનાવી નાખી. રોટલી આમ તો અમારે મોડી જ હોય થોડીક, કેમ કે ગરમમાં ગરમ ખાવાની હોય એટલે. અને હીરામણ અમારું પહેલાં તો હશે 10 વાગે થતું, હવે આવું હાથીનું કે એવું કંઈક કામ હોય ને તો 8 વાગે કરી લઈએ. એટલે હજી તો 6:30 થયા છે, પણ હુજરું થઈ ગયું એકદમ. હાલો, મળીએ આગળ બ્લોગમાં. જાવું કંઈક મસ્તીનું હાલ્યું છે. એટલે જા કોક કોક છે ને હે મોરું એ પડતું જાય. હા, એક આ જો રહી જાય ને બીજી વાર રાખી નાખવાની. હા, એક આ હાલી જાય છે આપણે હલકું. ને મને તો આ નથી ફાવતું, ઓલું પેલા આમાં ઝીણકું હતું ને એ ફાવતું. આ હું કોઈ દી આયકું ના હોય ને એટલે બહુ નથી ફાવતું. પાછા માંડવી મોય હાકડો ગાળો, એટલે આપણે આ પાડી નાખી સીધા. એટલે હે ને કપાસમાં નિમેત વાંધો ના આવે, આમ થોડુંક કોળું હોય એટલે હાલી જાય, વસા રાખવાનું હોય તે. ને આમાં હાવ કટો કટીને ગાળો રાખ્યો હોય, સેજ મોટો ગાળો હોય ને તોય હાલે, પણ હું આકડે ગાળે એકવાર રાખી નાખે ને તો વાંધો ના આવે. ને આપણે જ્યાં કાલ ભીંડા હતા એ ઉપાડ નાખ્યા, કેમ કે મેં કોરાતા નહોતા. ગુવારની હારી એક રહી ને પાછા ભીંડા વાવવાના હે થોડાક, તો થોડાક ભીંડા વાવવાના હે. અને આ ગુવાર જો મસ્તીનો બધો થઈ ગયો અસલ, હમણાં મીંઢિયા આવવા. એટલે માં થોડુંક જો વેલા આગળ ખડ છે ને એ નેદી એને સીધી હાર કરી દઉં ભીંડાની, મસ્તીની થઈ ગયું.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે જો ટ્રેક્ટર થઈ ગયું હાલતું. હવે હે ને બસ નાખવાનું હે. એટલે હા, બપોર થાત એક વાર હાલી જાય, બીજી વાર સાંજ થાત હાલી જાય. આજ વરસાદ એમ થાય કે આવે એવો હે, સાંજે રાખી એકાદો રેડો આવ્યો છે. એટલે જો આપણે હાથી હાલી જાય ને તો નેટ તો એવો બધો કઈ છે નહીં. આ કોક કોક ઝીણ ઝીણ પાટલા મૂકી ગયું હોય ને એ હાલી જાય તો ફરી જાય તો નેદાઈ જાય. પછી નકર આસો આસો ઘૂમરો હે ને નેદવાનો મારી લે હું, કે વરસાદ નહીં આવે તો. વરસાદ આવીએ તો રહે. ક્યાંક ક્યાંક છે, બહુ ફળ નથી, કેમ કે દવા છાંટાઈ ગઈ હતી ને એટલે ફાયદો થઈ ગયો. દવા છાંટાઈ ગઈ હતી ફાયદો.